અરબી કાંઠે વસેલા ગીર સોમનાથ જિલ્લાના તાલાળા તાલુકાના તાલાળા ગીરની અને Indian Institute of Ayurveda Research and Hospital રાજકોટનું પ્રતિનિધિત્વ કરતી હું માલવિયા અમી આપ સૌને નમસ્કાર કરું છું. આજનો વિષય છે ચારિત્ર નિર્માણથી રાષ્ટ્ર નિર્માણ. કોઈ પણ રાષ્ટ્રનું નિર્માણ કરવું હોય તો તે દેશના નાગરિકોનું ચારિત્ર ઉચ્ચ કક્ષાનું હોય તે જરૂરી છે. જે દેશના નાગરિકોમાં તે રાષ્ટ્ર માટે ભરપૂર નિષ્ઠા હોય તે દેશ સતત પ્રગતિ કરતો રહે છે. આ માટે જાપાન ઉદાહરણીય દેશ છે. બીજા વિશ્વયુદ્ધ દરમિયાન અમેરિકાએ જાપાનને વિનાશના મુખમાં ધકેલી દીધું હતું, પરંતુ જાપાનના લોકોમાં રહેલી રાષ્ટ્ર માટેની વફાદારીને કારણે જાપાનનું નવનિર્માણ થયું. આપણે પણ જો આપણા રાષ્ટ્રનું સારું નિર્માણ કરવું હશે ને તો 140 કરોડ નિષ્ઠાવાન માનવીઓના સારા ચારિત્રની આવશ્યકતા છે. આપણને સૌથી પહેલો પ્રશ્ન થાય કે ચારિત્ર એટલે શું? ઘણી વખત ચારિત્રને આપણે ફક્ત જાતીયતા પૂરતો જ અર્થ સમજીએ છીએ, પરંતુ ફક્ત સારી જાતીયતા હોવું એ ચારિત્ર માટે સીમિત નથી, પરંતુ ઈમાનદારી, નૈતિકતા, સત્યતા અને જાતીયતા આ તમામ મૂલ્યોનો સુભગ સમન્વય એટલે ચારિત્ર. ચારિત્ર નિર્માણ માટે ઘણો લાંબો સમય લાગે છે અને ઉચ્ચ કક્ષાના ચારિત્ર માટે તો વર્ષો પણ લાગી જાય છે અને ચારિત્ર ગુમાવવા માટે થોડોક સમય જ લાગે છે. કહેવાય છે ને કે ઝેરની પણ ખરી વિશેષતા છે કે જીવવું હોય તો આખી જિંદગી સહન કરવું પડે છે અને મરવું હોય તો થોડુંક જ પીવું પડે છે. આવી રીતના ઉચ્ચ કક્ષાનું ચારિત્ર આખી જિંદગી લાગી જાય છે અને ચારિત્ર ગુમાવવા માટે એક ક્ષણ જ પર્યાપ્ત છે. ચારિત્ર નિર્માણ માટે આપણે ઘણા એવા ગુણો આત્મસાત કરવા પડે છે, જેમ કે હાલના સમયમાં મૃતપ્રાય થઈ જતી ઈમાનદારી. આપણે ઈમાનદારીપૂર્વક વર્તવું જોઈએ. ઈમાનદારી પણ ચારિત્ર નિર્માણ માટે આત્મસાત કરવા જેવો ગુણ છે. નૈતિકતા, આપણે જે ક્ષેત્રમાં કામ કરીએ ત્યાં આપણી નીતિમત્તા સારી હોવી જોઈએ. વફાદારી પણ ચારિત્ર નિર્માણ કરવા માટે આત્મસાત કરવા જેવો ગુણ છે. જન જન સાથે વફાદારીપૂર્વક વર્તવું જોઈએ. ગાંધીજીએ આપેલા 11 મહાવ્રતો કે સત્ય, અહિંસા, ચોરી ન કરવી, વણ જોઈતું નવ સંગરવું, બ્રહ્મચર્યને જાતે મહેનત કોઈ અડે ના અભડાવું, અભય સ્વદેશી સ્વાદ ત્યાગને સર્વધર્મ સરખા ગણવા, આ 11 મહાવ્રતો પોતાના જીવનમાં જેણે આત્મસાત કર્યા છે ને તેમનું ચારિત્ર મહાન કહી શકાય. આપણા માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી પણ પોતાના વક્તવ્યમાં ઘણી વખત કહે છે કે ભારત દેશ યુવા દેશ છે, અર્થાત ભારતમાં બાળકો અને વૃદ્ધોની સરખામણીમાં યુવાનોની સંખ્યા ઘણી વધારે છે. આ યુવાનોમાં સાહસિકતા, નિડરતા અને ઈચ્છા શક્તિ જેવા ગુણોથી ભરપૂર છે. આ યુવાનોને જો યોગ્ય માર્ગમાં વાળવામાં આવશે તો રાષ્ટ્ર નિર્માણ કરવામાં આ યુવાનો સિંહ ફાળો આપી શકે તેમ છે. પરંતુ કમનસીબે આજના યુવાનો મોબાઈલનો દુરુપયોગ કરી અને પોતાનો મોટાભાગનો સમય તેમાં જ વેડફી રહ્યા છે. પોતાના દેશનો વિકાસ ન જોઈનારા દેશોમાંથી આવતા કેફી દ્રવ્યો તરફ યુવાનો વળી અને પોતાના જિંદગીની બરબાદી નોતરે છે.
માટે યુવાનો, પોતાને બરબાદ કરતા તત્વોને ઓળખો અને ખોટી લાલચનો શિકાર ના બનો. કહેવાય છે ને કે કપડાને સાફ કરવા હોય તો તેને ધોવા પડે છે, પરંતુ કપડાને મેલા કરવા ધૂળમાં અડોટમાં નથી જવું પડતું. આવી રીતે અશ્લીલતા પણ આપણામાં આપોઆપ આવી જાય છે. આપણે કેવા ચલચિત્રો નિહાળીએ છીએ, મોબાઈલમાં શું જોઈએ છીએ તેના પર અશ્લીલતાનો આધાર છે. આજના યુવાનને રામાયણ, મહાભારત, ભગવદ્ ગીતા કે પુરાણ વાંચવાનો સમય નથી, પરંતુ આજનો યુવાન અશ્લીલ સાહિત્ય મેળવીને જરૂર ને જરૂર વાંચે છે. માટે આ યુવાનને કહેવું છે કે હે યુવાન, તું જે દેશની ધરતીમાં ઉગતું અનાજ ખાય છે, તું જે ધરતીના પેટાળમાંથી નીકળતું પાણી પીએ છે અને જે દેશની હવા તું શ્વાસોશ્વાસમાં લે છે, એ દેશ માટે તારે કંઈ કરી છૂટવું હોય તો અશ્લીલતાનો શિકાર ના બન, અશ્લીલતાથી દૂર દૂર રહે. ઇતિહાસ પણ સાક્ષી છે કે કોઈ પણ દેશનો વિકાસ હોય તો તે દેશની ક્રાંતિ લાવનાર ફક્ત યુવાન જ હોઈ શકે છે. અને ભારત પણ જન જનથી જગત સુધીની યાત્રા કરે છે. ક્રાંતિકારી કે ઉત્ક્રાંતિકારી, માર્ગ સેવાનો હોય કે સમર્પણનો હોય, વાત સહયોગની હોય કે સુધારાની હોય, એવી કોઈ માર્ગ નથી કે જેમાં યુવાનોએ પોતાનો ફાળો ન આપ્યો હોય. અને આ યુવાન જો કિનારો સે ટકરાએ ઉસે લહેરે કહેતે હૈ, જો સાગર સે ટકરાએ ઉસે તુફાન કહેતે હૈ, લેકિન જો તુફાન સે ટકરાએ ઇસે યુવાન કહેતે હૈ. પોતાનું નિર્માણ હોય કે રાષ્ટ્રનું નિર્માણ હોય, ચારિત્ર સંપન્ન તો થવું જ પડે. અમીર હોય કે ગરીબ હોય, દરેકની સાચી મૂડી તો ચરિત્રતા જ છે. માટે કહેવાય છે ને કે money loss nothing loss, time loss means something loss, મતલબ character loss means everything loss. માટે હે યુવાન, ચારિત્રનું નિર્માણ કર, રાષ્ટ્ર નિર્માણમાં પોતાનો સિંહ ફાળો આપ અને રાષ્ટ્રનું જે પોતા પર જે ઋણ રહે છે તે ચૂકવવામાં પોતાનો સિંહ ફાળો આપી અને પોતાનું ચારિત્ર નિર્માણ કર. અસ્તુ, જય હિન્દ, જય ભારત.